સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આજે આનંદ નો ગરબો છે. આઈ મુને આનંદ વાદ્યો યતિ ગણોમાં, ગાવા ગરબા છંદ બહુસરમાં તતણોમાં, હળવે આળ પંપાળ અપેક્ષાયાણીમાં, સોઈ સા પ્રતિપાલ દોય મરુતવાણીમાં, સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકળ તારોમાં, બાળ કરી સંભાળ કર જાલો મારો માં, તો તળા મુખ તન તો તો તોય કહો માં, અર્ભક માગે યન નિજ માતા મન લેમાં, નહીં સવ્ય અપસવ્ય કઈ કાયે જાણું માં, કવિ કહાવા કાવ્ય મન મિથ્યાયાણું માં, કુલજ કૃપાત કુશીલ કર્મ કર્મ ભર્યો માં, મૂરખ મન મીન રસ રટવા વિસર્યો માં, મૂઢ પ્રમાણે મન મધ્ય મિથ માપીમાં, કોણ લહે યુતપત વિશ્વરયા વ્યાપીમાં, પરાક્રમ પૌંડ પ્રચંડ પ્રબળ ન ફળ પીસુમાં, પૂરણ પ્રગટય ખંડ યજ્ઞ થકો ઈસુમાં, અરણવયો છે પાત યકલ કરી આણુમાં, પામું નહીં પણ માત્ર મન જાણું નાણુમાં, રસના યુગ હજાર તે રટતાર્યોમાં, ઈસે અંશ લગાર લઈ મથમાં તમાર્યો માં, માર્કંડ મુનિ મુખ રાય માતમ ભાખ્યુમાં, જૈમિની ઋષિ જેવાય યુરય અંતર આપ્યુંમાં, અણગણ ગુણી ગતિ ગોત ખેલ ખરો ન્યારોમાં, માત જાગતી જત જળહળતી પારોમાં, જણ તુણ સર ગુણ ગાથ કૌ યુંડળ ગુંડળમાં, પરવા બુદ્ધિ બે હાથ યોધામાં યુંડળમાં, પાગ નમાવી શીશ કૌ કે લુખાંડુમાં, માતના ધરસો રીસ ચોખું ખાંડુમાં, આદ્ય નિરંજન એક અકલ અકળ રાણીમાં, તુજથી અવર અનેક વિસરતા જાણીમાં, શક્તિ સરજવા શ્રેષ્ઠ છે જસ્વભા સ્વલ્પમાં, કિંચિત કરુણા દ્રટ કત કત કોટી કલ્પમાં. માતંગી મન મુક્ત રમવા મન કીધું માં. જોવા જુક્ત અજુક્ત રસિયા 14 ભુવનમાં. નીર ગગન ભૂતે જસે જ કરી નિરખ્યામાં. મારુત વસ જે જે ભાંડ કરી ભરમ્યામાં. તક્ષણ તનથી દેહ ત્રણ કરી પેદામાં. ભવકુત કરતા જે સર્જે પાળે છે ધામા. પ્રથમ કર્યો યુસાર વેદ ચારવાયકમાં. ધર્મ સમસ્ત પ્રકાર ભૂભણવા લાયકમાં. પ્રગટી પંચ મહાભૂત અવર સર્વ જે કોમા. શક્તિ સર્વ સંયુક્ત શક્તિ વિના નહીં કોઈમાં. મૂળ મહી મંડાણમાં માહેશ્વરીમાં. યુગ સચરાચર જાણ જય વિશ્વેશ્વરીમાં. જળ મધ્યે જળસાય પોડ્યા જુગ જીવનમાં. બેઠા અંતરિક્ષ આય ખોળે રાખી તનમાં. વ્યોમ વિમાની વાટ ઠાઠ ઠઠોયો સોમાં. ઘટ ઘટ સરખો ઘાટ કાચ બનો કાચોમાં. જન્મ જન્મ અવતાર આકારે જાણીમાં. નિર્મિત હિત નર નાર નખ શિખ નારાયણીમાં. પનંગ પશુ પક્ષી પૃથક પૃથક પ્રાણીમાં. યુગ યુગમાં ઝંખી રૂપે રુદ્રાણીમાં. ચક્ષુ મધ્ય ચૈતન્ય વસયાસન ટીકીમાં. જણાવવા જન મન મદ માતા કીકીમાં. અણસર તુણસર વાયુ સરવારી સરતામાં. ઉદર યુદર ભરી આયુ તું ભવની ભરતામાં. રજો તમોને સત્વ ત્રિગુણાત્મક તાતામાં. ત્રિભુવન તારણ જગત તણી જાયામાં. જયમ જયમ ત્યાં ત્યામ રૂપ તેજ ધર્યું સગળેમાં. કોટી કરે જપ ધૂપ કોઈ તુજને ના કળેમાં. મેરુ શિખર મહિમાય ધોળા ગઢ પાસે માં. બાળી બહુચરયાય યાદ્ય વસે વાસોમાં. ના લહે બ્રહ્મા ભેદ ગૃગતિ તારીમાં. વાણી વખાણે વેદ શ્રીમતી મારીમાં. વિષ્ણુ ની મન ધન્ય એમ ચરિયામાં, અવરના તુજથી અન્ય બાળી બહુચરિયામાં. માને મનમાં હેસ માતમયા કીધામાં, જાણે સુરપતિ શેષ સૌ તારા લીધેમાં. સહસ્ત્ર ફણાધર શેષ શક્તિ સબળ સાધીમાં, નામ ધર્યું નાગેશ કીર્તિ તો વાધીમાં. મસ્ક સવારા નરસિંહ વામન થઈમાં, એ અવતારો તરાય તે તુજમાં તઈ મહિમા. પરશુરામ શ્રી રામ રામ બળી બળ જેમાં, બુદ્ધ કલંકી નામ દસ વિધ ધારી દેમાં. મધ્ય મથુરાથી બાળ ગોકુળ તો પહોંચ્યો માં, તે નાખી મોજાળ બીજું કોઈ નહોતું માં. કૃષ્ણ કૃષ્ણ અવતાર કળી કારણ કીધો માં, ભક્તિ મુક્તિ દાતાર થઈ દર્શન દીધું માં. વેંઢળ ન પુસકનાર નાહી પુરુષા પાખુમાં, એ આશ્ચર્ય સંસાર સ્તુતિ સ્તુતિ ભાખુમાં. વાણી વેંઢળ કાય જગમાં અણજુગતીમાં, માત મોટે મહિમાય ઇન્દ્ર કથે યુક્તિમાં. મેરામણ મથ મેર કીધો રવયો શિરમાં, આકર્ષણ એક તેર વાસુકીના નેતરમાં. સુર સંકટ હરનાર સેવકને સન્મુખમાં, અવગતિ અગમય પાર આનંદો યધિ સુખમાં. સનકાદિક મુનિ સાથ સેવી વિવિધ વિધેમાં, આરાધી નવનાથ 84 સીધેમાં. આવી અયોધ્યા ઈશ નામી શીશ વળામાં, દસ મસ્તક ભુજ 20 છેદી સીતા મળામાં. નૃપ કુમક કુમાર તમ પૂજ્ય પામીમાં, રૂકમણી રમણ મોરાર મન ગમતો સ્વામીમાં. રાખ્યા પાંડુ કુમાર છાના સ્ત્રી સંગેમાં, સંવંત સર એક બાર વામ્યા તમય અંગેમાં. બાંધ્યો તન પ્રદ્યુમન છૂટે નહીં કોઈથીમાં, સમરપુરી સંખલ ગયો કારાગૃહેથીમાં. વેદ પુરાણ પ્રમાણ શાસ્ત્ર સકળ સાખીમાં, શક્તિ સકળ સમંડાણ સર્વ રયા રાખીમાં. જ્યાં જ્યાં ગુજતે જોય ત્યાં ત્યાં તું તેવીમાં.
સમવિભૃતિમતિ ખોઈ કહી શકું ના કેવીમાં. ભૂત ભવિષ્ય વર્તમાન ભગવિત ભગવતી ભવનીમાં. આદ્ય મધ્ય અવસાન આકાશે યવનીમાં. તિમિર રણ શશી સૂર તે તારો ધોખોમાં. અમી અગ્નિ ભરપૂર થઈ સોખો પોખોમાં. સટ ઋતુ સટ રસ માસ દ્વાદશ પ્રતિબંધેમાં. અંધકાર યુજાસ અનુક્રમ અનુસંધેમાં. ધરતી તું ધન ધાન્ય ધ્યાન ધરે નાવેમાં. પાલન પ્રજા પ્રજન્ય અણસિતવે આવેમાં. સકળ શ્રેષ્ઠ સુખદાય પૈદધિ ધૃત માહેમાં. સર્વ રસ સરસાય તુજ વીણા નહીં કાઈમાં. સુખ દુઃખ બે સંસાર તારા ઉપજાવ્યામાં. બુદ્ધિ બળને બલિયાર ઘણું ડાયા વાયામાં. શ્રુધા તૃષા નિંદ્રાય લઘુ યૌવન વૃદ્ધામાં. શાંતિ શૌર્ય સમાય તું સગળે શ્રદ્ધામાં. કામ ક્રોધ મોહ લોભ મદ મત્સર મમતામાં. તૃષ્ણા થીર થઈ શોભ શાંતિને સમતામાં. ધર્મ અર્થને કામ મોક્ષ તું મામા. સહિષ્વતણો વિસરામ યુરયંતર છાયામાં. ઉદે ઉદાહરણ અસ્ત્ર યાદય નાદેનીમાં. ભાષા ભૂર સમસ્ત્ર વાક્ય વિવાદેનીમાં. હર્ષ હાસ્ય ઉપહાસ કાવ્ય કવિત વિતુમાં. ભાવ ભેદ નિજ ભાષ્ય ભ્રાંત ભલે ચિત તુમાં. ગીત નૃત્ય વાજિંત્ર તાલ તાન માનેમાં. વાણી વિવિધ વિચિત્ર ગુણય ગણિત ગાનેમાં. રતિરસ વિવિધ વિલાસ યાસ સકળ જગનીમાં. તન મન મધ્યે વાસ મો માયા મગનીમાં. જાણે જાણે જગત બે બાધા જાણે માં. જીવ સકળ યાસક્ત સૌ સરખું માણે માં. વિવિધ ભોગ મરજાદ જગ દાખ્યું ચાખ્યું માં. ગરથ સુણતા સ્વાદ પદ પોતે રાખ્યું માં. જળ થળ શાખા પત્ર પુષ્પ ફળે ફળતામાં. પરમાણુ એક માત્ર ઇતિ વાસર ધરતીમાં.
નિપટ અટપટી વાત નામ કહું કોનું માં, સરજી સાથે ઘાત માત અધિક સોનું માં. રત્નમણિ માણેક નગમગિયા મુક્તામાં, આભય અધિક ટંક અન્ય સંયુક્તામાં. નીલ પિતયા રક્ત શ્યામ શ્વેત સરખીમાં, ઉભય વ્યક્ત વ્યક્ત જગત જને નિરખીમાં. નગ જે અધિકુળ આઠ હિમાચલયા દેમાં, પવન ગવન ઠટી ઠાઠ તુર સીતા સાધેમાં. વાપી કૃપ તળાવ તું સરિતા સિંધુમાં, જળ તારણ જેમ નાવ તેમ તારણ બંધુમાં. વનસ્પતિ ભાર 18 ભૂ ઉપર ઉભામાં, કત કત તું કિરતાર કાશી વિધા કુંભામાં. જળ ચૈતન્ય અભિધાન અંશ અંશધારીમાં, માનવ મોટે માન તે કરણી તારીમાં. વર્ણ ચાર નિજ કર્મ ધર્મ સહિત વ્યાપીમાં, બેને બારય પરમ અનુસરવર આપીમાં. વાડવ વની નિવાસ મુખ માતા પોતેમાં, તૃપ્તે તૃપ્તે ગ્રાસ માત જગન જોતેમાં. લક્ષો રાશિ જંત સૌ તારા કીધામાં, આણ્યો અસુરનો અંત દંડ ભલા દીધામાં. દુષ્ટ દમ્યા કઈ વાર દારુણ દુઃખ દેતામાં, દૈત્ય કર સંહાર ભાગ્ય યજ્ઞ લેતામાં. શુદ્ધ કરણ સંસાર કરતી શૂળ લીધુંમાં, ભૂમિ તણો શિરભાર હરવા મન તણો કીધું માં. બહુચર બુદ્ધિ ઉદાર કળખો ખાવામાં, શાંત કરણ ભવ પાર સાધ્ય કરે સાવામાં. અધમયો ધારણ હાર યાસનથી ઉઠીમાં, રાખણ જુગ વ્યવહાર બંધ બાંધી મુઠ્ઠીમાં. આણી મન આનંદમાં માંડે પગલામાં, તેજ કિરણ રવિચંદ્ર દે નાના ડગલામાં. ભર્યા કદમ બે ચાર મધમાધી ભરતામાં, મન કરી વિચાર તેડાવ્યો અનુસરમાં. કુટ કુટ કરી આરો કરુણા કર ચાલીમાં, નખમખ્યા મેલ્યો પગ પૃથ્વી આલીમાં. ઉડીને આકાશ થઈ અદ્ભુત આવ્યો માં, અધક્ષણમાં એક શ્વાસ યવની તળ લાવ્યો માં.
પાપી કરણની પાત પૃથ્વી પડ માહેમાં, ગોઠ્યું મન ગુજરાત ભીલા ભડ માહેમાં. બોળી ભવાની માય ભાવ ભર્યા ભાલેમાં, કીધી ઘણી કૃપાય સુવાળે આવી માં. નવખંડ ન્યારી નેટ નજર વજર પેઠીમાં, ત્રણ ગામ તર બેટ ઠેઠ અડી બેઠીમાં. સેવક સારણ કાજ સંકલપુર શેડેમાં, ઉઠ્યો એક અવાજ ડેડાણા નેડેમાં. આવ્યા શરણા શરણ અતિ આનંદ ભર્યો માં. ઉદિત મુદિત રવિ કિરણ દસ દિશ પ્રસ પ્રગસરોમાં. સકળ સવ્ય જગમાત બેઠા સ્થિત થીર થઈમાં. વસુધા મધ્ય વિખ્યાત અનુસરવર આપ્યો માં. જાણે સૌ જગ જોર જગજનની જોખેમાં, અધિક ઉડાડ્યો સોર વાસ કરી ગોખેમાં. ચાર ખૂંટ ચોખાણ ચર્ચાએ ચાલીમાં, જન જન પ્રતિમુખ વાણ્ય બહુચર બિરદાળીમાં. ઉદો ઉદો જયકાર કીધો નવખંડેમાં, મંગળ વર્તા ચાર ચૌદે બ્રહ્માંડેમાં. ગાજ્યા સાગર સાત દૂધે મેહ ઉઠામાં, અધમ ઉતરમ ઉતપાત તે કીધા જૂઠામાં. હરખા સુર નર નાર મુખ જોઈ માતાનું માં, અવલોકી અનુરાગ મુનિ મન સરખાનું માં. નવગમ નમવા પાય પાગ્ય પડી આવ્યામાં, ઉપર ઉતરવા કાજ મણિ મુક્તા લાવ્યામાં. દસ દિશના દિગપાળ દેખી દુઃખ વામ્યામાં, જન્મ મરણ જંજાળ જીતી સુખ પામ્યામાં. ગુણ ગાંધર્વ યશ ગાન નૃત્ય કરે રામબામાં, સ્વર્ત સુણત તે કાન ગતિ થઈ ગઈ થાંભામાં. ગુણ નિધિ ગરબો જે બહુચરમાં કેરોમાં, ધારી ધરીને દે સફળ કરે ફેરોમાં. પામે પદાર્થ પાંચ શ્રવણે સાંભળતામાં, ના આવે યુની આસ દાવા નળ બળતામાં. શસ્ત્ર ન ભેદે અંગ યાદ્ય શક્તિ રાખે માં, નિત નિત નવલે રંગ સમદમ ક્રમ પાખે માં. જળ એ અનદય ગાધયુ તારે બેડે માં, ક્ષણ ક્ષણ નિસદિન પ્રાત ભવ સંકટ ફેડે માં. ભૂત પ્રેત જાંબુ કવ્યંતર ડાકેણીમાં ના આવે આડી સુખ સામા સાકેણીમાં. શરણ કરણ ગતિ ભંગ કુંગ મુંગ પુંગ વાળે માં, ગુંગ મુંગ મુખ અંગ યબધ બધી ટાળે માં. શેણ વિહોણા નેણ નેણા તું આપે માં, પુત્ર વિહોણા કેણ મેણા તું કાપે માં. કલી કલ્પતરુ ઝાડ જે જાણે તેને માં, ભક્ત લડાવે લાડ પાડ વિના કે કેને માં. પ્રગટ પુરુષ પુરુષાય તું યાલે પલમામા, ઠાલે ઘેર ઠકુરાય દોદલ હલ બલ મા. નિર્ધન ને ધન પાત તે તું કરતા તું સેમાં, રોગ દોષ દુઃખ માત્ર તું હરતા તું સેમાં. અધ અજર જ સુખ પાલ યાલ વિનાય જરે માં, બિરદે બહુચર બાળ ન્યાલ કરે નજરે માં. ધર્મ ધજા ધન ધાન્ય ના ટળે ધામ થકી માં, મહીપતિ મુખ દે માન્ય માના નામ થકી માં. નર નારી ધરી દેહ એ તે જે ગાશે માં, કુમિત કર્મ કૃત કે થઈ ઉડી જાશે માં. ભગવતી ગીત ચરિત્ર જે સુણશે કાને માં, થઈ કુળ સહિત પવિત્ર સડશે વિમાને માં. ત્રુતિ નથી કઈ વસ્ત્ર જેથી તું તરપુમાં, પૂરણ પ્રગટ પ્રશાંત શ્રી ઉપમાયર પુમા. વારંવાર પ્રણામ કર કોડી કીજે માં, નિર્મળ નિશ્ચય નામ જનની તુલી જેમાં. નમો નમો જગમાત સહસ્ત્ર નામ તારામાં, માત તાતને ભ્રાત તું સર્વે મારામાં. સંવંત સત દસ સાત નવ ફાલ્ગુની સુદેમાં, તૃતી તૃત્યા વિખ્યાત શુભ વાસર બુધેમાં. રાજનગર નિજ ધામ પૂર્ણ નવીન મધ્યમાં, આઈ આજ વિશ્રામ જાણે જગ બધેમાં. કર દુર્લભ સુરલભ રવ સુસેવાડોમાં, કર જોડી વલ્લભ કહે ભટ્ટ મેવાડોમાં. કર જોડી સેવક કહે બહુસર તારોમાં, બાળ કરી સંભાળ કર જાલો મારો માં. તો તળ મુખ તાન તો તો તોય કહે માં, અગમગી સરોવર આપ્યો વ્યાનીમાં. આઈ મુને આનંદ યતિ ગણો આવ્યો માં, ગાવા ગરબા છંદ બહુચર માત તણો માં હળવે યાળ પંપાળ અપે સાયાણીમાં સોઈ સા પ્રતિપાલ દોય મરુતવાણીમાં સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ ચકળ તારો માં બાળ કરી સંભાળ કર જાલો મારો માં બાળ કરી સંભાળ તમ ચરણે રાખો માં. બહુચર માતની જય.